હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલમાં. કેનેડા તરફથી એક બહુ જ સારા સમાચાર, ગુડ ન્યૂઝ કહી શકું. કેનેડા પીઆરવાળા માટે તો બલ્લે બલ્લે મુમેન્ટ બી કહી શકાય આની અંદર. કેમ એ હું તમને સમજાવું. જે કેનેડા પીઆરના ડ્રો હોલ્ડ પર હતા યા જેના રિગાર્ડિંગ હવે ટેન્શન ઊભું થયું હતું કે કેનેડા પીઆર આપશે કે નહીં આપે, આ બધા જ ડ્રો પટરી પર આવી ગયા છે. કેનેડાએ લેટેસ્ટલી, હું તમને વાત કરું, રિપોર્ટ પ્રમાણે બત્રીસો લોકોને ઓલરેડી સિલેક્ટ કર્યા છે. નવા સિલેક્શનો આવ્યા છે. આઠ જુલાઈ એટલે કે લગભગ કાલે જ આ સિલેક્શનો ચાલુ થયા છે. આખી ડિટેલ હું તમને આગળ વિડીયોમાં આપીશ. આગળ વધતા પહેલાં ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, નોટિફિકેશન ઓન કરી રાખો, શેર મેક્ઝિમમ લોકો સુધી કરજો. Spread education, support education. હું તમારી સાથે આજે ડિસ્કસ કરું છું કે જે કેનેડા પીઆરની જ્યારે આપણે વાતો કરીએ છીએ તો જે રીતે કેનેડા પીઆરનું ફોકસ પીઆર પર હટી ગયું હતું યા તો આપણે એમ કહીએ કે હોલ્ડ પર હતું, સમહાવ જે ચેન્જીસ થઈ રહ્યા હતા એને કારણે થઈ રહ્યું હતું. હવે પાછું પટરી પર આવી ગયું છે. આ જુલાઈ મહિનાના લગભગ દસ દિવસ હજી પૂરા નથી થયા ત્યાં સુધીમાં ચાર ડ્રો રિલીઝ થઈ ગયા છે અને એપ્રોક્સિમેટલી દસ હજારથી ઉપર આઈટીએ ઇસ્યુ કરવામાં આવી ગયા છે, જે બહુ જ પીઆરવાળા માટે સારી વાત કહેવાય. ચારસો વીસના સીઆરએસ ઉપર જે લેટેસ્ટ ડ્રો થયો એની અંદર સિલેક્શન મોકલવામાં આવ્યું છે, જેની અંદર હું તમને કહું આઠમી જુલાઈએ સિલેક્શન કરવામાં આવ્યા છે. બત્રીસો લોકોને સિલેક્ટ કરવામાં આવ્યા છે, થ્રી ટુ ડબલ ઝીરો. હવે હું તમને આની અંદર વસ્તુ કહું કે આ એક એવી સ્ટ્રીમને સિલેક્ટ કરવામાં આવી છે જેને ફ્રેન્ચ પ્રોફિશિયન્સીવાળાને પ્રાયોરિટી આપવામાં આવી છે. મેં તમને એક વાત કીધેલી છે કે કેનેડાના જો પીઆરની વાત હોય યા તમારે ચાન્સીસ વધારવા હોય તો પીઆરની પ્રાયોરિટી માટે ફ્રેન્ચ પ્રાયોરિટી રાખજો, because કેનેડાનું ફોકસ અત્યારે ફ્રેન્ચ પ્રાયોરિટીવાળા પર વધારે લાવવામાં આવી રહ્યું છે. હવે આ માટે જ હું તમને એક ડિટેલ આખી સમજાવું કે આ વસ્તુ જે લોકોએ ફ્રેન્ચ નથી અત્યારે આપી એ લોકો માટે કઈ રીતે પોઝિટિવ છે, અથવા જે લોકોને હજી સિલેક્શનો નથી આવ્યા એના માટે આ શું આપણે પોઝિટિવ આની અંદર પોઈન્ટ શું લેવો જોઈએ. તો કે કેનેડાના જ્યારથી બી આ પીઆરના ડ્રોની વાતો ચાલુ થઈ ત્યારથી લગભગ હું તમને કહું મેમાં આખો મે ખાલી ગયો હતો. ચોવીસમી એપ્રિલે જે પીઆરનો ડ્રો થયો હતો ત્યારબાદ આખો મે મહિનો ખાલી ગયો અને ત્રીસમી ને એકત્રીસમી મે બે સિલેક્શનોના ડ્રો થયા હતા. જૂન આખા મહિનામાં ઓગણીસમી જૂને એક જ ડ્રો થયો ખાલી. મેં તમને કીધું એવી રીતના પીઆરની જ્યારે વાતો ચાલુ થઈ ત્યાં પીઆર ઉપર ફોકસ વધવાનું ચાલુ થયું હતું એ એપ્રિલ મંથ હતો. ત્યારબાદ જે રિસર્ચ રિપોર્ટ વગેરે એ લોકો પાસે આવ્યા, આઈઆરસીસી પાસે આવ્યા. ત્યારબાદ આઈઆરસીસીએ જે ડિસિઝન લીધું અને જે ચેન્જીસો કર્યા છે ને એ ચેન્જીસ થવામાં આ સમયગાળો ગયો. બટ હવે તમે વસ્તુ વિચારો કે પાછી આખી જે પ્રોસેસ હતી એ પટરી પર આવી ગઈ છે, because જુલાઈ મહિનાના હજી દસ દિવસ નથી થયા અને અત્યારના કેસની અંદર ચાર ડ્રો રિલીઝ થઈ ગયા, સેકન્ડ જુલાઈએ, ફિફ્થ જુલાઈએ, ફોર્થ જુલાઈ અને આઠમી જુલાઈ.
હવે એપ્રોક્સિમેટલી હું તમને કહું, આની અંદર દસ હજારથી અગિયાર હજાર ઇન્વિટેશનો આ આઠ દિવસની અંદર રિલીઝ થઈ ગયા છે. જે હું તમને આજે એક આંકડો આપું કે ટેન્ટેટિવલી આપણે વાત કરીએ નવસો વીસ એટલે કે હજાર જેવા આઈટીએ જે છે સેકન્ડમી જુલાઈએ, અઢારસો જેવા ફોર્થ જુલાઈએ, સાડત્રીસો પચાસ એટલે કે ત્રણ હજાર સાતસો જેવા આપણે ગણીએ, એ તમે ગણો કે પાંચમી જુલાઈએ અને આઠમી જુલાઈએ બત્રીસો ઇન્વિટેશન, એટલે કે ઓલરેડી આ આઠ દિવસની અંદર દસથી અગિયાર હજાર લોકોને એપ્રોક્સિમેટલી આંકડો કહું છું સિલેક્શન કરી દેવામાં આવ્યા છે. આના પરથી શું વસ્તુ ખબર પડે છે કે કેનેડાની જે પીઆર ડિમાન્ડની મેં તમને વાત કરી હતી કે કેનેડામાં પીઆર આપ્યા સિવાય ઓપ્શન નથી એ લોકો પાસે. હા, આના ઉપર પોઝિટિવ પોઈન્ટ જે લોકોની પાસે ફ્રેન્ચ નથી એ માટે કે હવે તમારા ડ્રો આવવાની બોર્ડર ઉપર છો તમે લોકો, નિશ્ચિંત રહો, પેનિક ના થાઓ. Because of અત્યારે એટલી બધી નેગેટિવિટી ફેલાઈ ગઈ છે કેનેડા રિગાર્ડિંગ કે કદાચ આ વિડીયો જોઈને બી ઘણા લોકો ફ્રસ્ટ્રેશન કાઢશે કે આ શું સર તમે આવી વાતો કરો છો અને અમારું હજી સિલેક્શન ન થયું ને અમે આટલા ટેન્શન. બટ હું તમને એક વસ્તુ સમજાવું, શું તમારા આ ફ્રસ્ટ્રેશનથી તમારું પીઆર આવી જવાનું છે? યા તો પછી તમે એક વસ્તુ એ વિચારો કે તમે આટલી બધી આજે પેનિક થઈ જશો યા ડિપ્રેસ થશો યા વોટસો એવર, એનાથી તમારું પીઆર આવવાનું છે? તમારા હાથમાં કોઈ વસ્તુ છે નથી. તો કે તમારા હાથમાં શું વસ્તુ છે? જે બી ઇન્ફોર્મેશન છે એમાંથી પોઝિટિવ પોઈન્ટ લ્યો, માઇન્ડ કુલ રાખો. અને એક સારી વાત એ છે કે જસ્ટિન ટ્રુડોએ એવું સ્ટેટમેન્ટ આપ્યું છે કે જે ઇલીગલ છે એ લોકોને બી ઇમિગ્રન્ટ કરો કોઈ પાયલોટ પ્રોગ્રામ થ્રુ. તો તમે લોકો શું કામ વરીડ કરો છો? તમે એજ્યુકેટેડ પબ્લિક છો, ત્યાં આગળ એજ્યુકેશન તમે આપ્યું છે, તમે તમારી ઇકોનોમીને એને કેનેડાની ઇકોનોમી જે છે એમાં તમે સપોર્ટ પૂરો કર્યો છે. તો પેનિક, અને હા પેનિક થવાથી હું તો કહું કદાચ પીઆર આવી જવાનો તો થઈ જાત, પણ એ પોસિબલ નથી. બીજી વસ્તુ કદાચ તમારા મગજમાં હેડેક હશે કે હવે શું થશે, આ થશે, તો એના માટે કેનેડા ઇમિગ્રેશન કન્ટિન્યુઅસલી અપડેટ કરી રહ્યું છે. અને એક સિમ્પલ લોજિક હોય સાહેબ, હું તમને એક આ તો એક નાના એક એક્ઝામ્પલ આપું છું કે તમે તમારા ઘરમાં એક નાનો પ્રસંગ બી હોય ને, એમાં બી બે વસ્તુ ભૂલી જતા હો, યા તો મેસઅપ ઊભું થઈ જતું હોય, ટેન્શનમાં હોય, જેના ઘરમાં પ્રસંગ હોય એ તમે જોજો ઘરધણી એકદમ પ્રેશરમાં આમથી આમ ઘૂમતો હોય. તો આ તો આખું એક ઇમિગ્રેશન છે કે જેની અંદર કાયદાકીય રીતે તમને બધા અધિકારો પ્રોવાઈડ કરવાના છે. તો ક્યારેક આવું પ્રોબ્લેમ એ લોકોને બી ફેસ કરવો પડે છે. અને મેં તમને કીધું એવી રીતના કે કેનેડા ઇમિગ્રેશને કોઈ દિવસ એટલો લોડ જોયો નથી, તો એને કારણે આ ફર્સ્ટ્રેટ થઈ રહી છે અને એને કારણે થોડું ઘણું પ્લસ માઇનસ થશે, લેટ બી થઈ શકે છે, જલ્દી બી થઈ શકે છે. બટ એક વસ્તુ હું તમને કહું કે આ બધી વાતમાં પીઆરવાળા માટે સૌથી સારો પોઝિટિવ પોઈન્ટ અથવા બલ્લે બલ્લે મુમેન્ટ કેમ કહી શકું હું તમને, કારણ કે એટલીસ્ટ તમે ગણતરી કરો કે આ વર્ષની આપણે જો વાતો કરીએ ને તો હું તમને કહું મે મહિનાની અંદર ઓલરેડી એપ્રોક્સિમેટલી કહું છું હું તમને છ હજાર જ ઇન્વિટેશનો રિલીઝ થયા હતા. જૂનમાં ખાલી પંદરસો લોકોને સિલેક્ટ કરવામાં આવ્યા હતા.
અને જુલાઈની અંદર હજી આઠ દસ દિવસ નથી થયા તો એ દસથી અગિયાર હજાર, એટલે કે ઓલમોસ્ટ રેશિયો ડબલ થઈ ગયો. તો આ કારણથી હું તમને કહેતો હોઉં છું કે તમે લોકો નિરાશ ના થાઓ, because કેનેડાનું ફોકસ ઓલરેડી પીઆર પર છે અને એ આપશે જ. હા, બટ એક છે કે તમે એ લોકો બી વિચારો કે ભાઈ, બેઠા બેઠા નહીં આપવાનું. જે લોકો ક્રાઇટેરિયામાં નથી આવતા યા સાવ મતલબ લાયક જ નથી, તો એ લોકોને ના બી મળે. બટ તમે અત્યારથી તમારી પાસે ટાઈમ છે, કદાચ તમારા કોઈ પોઈન્ટ ખૂટે છે યા શું છે, તો એના માટે મહેનત.